નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઝારોલા ભવન ખાતે 56 ભોગ બડો મનોરથ શોભાયાત્રા, ફુલ ફાગ મનોરથનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો. ઝારોલા ભવન ખાતે 56 ભોગ બડો મનોરથ શોભાયાત્રા, ફૂલફાગ મનોરથનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો. વૈષ્ણવોનું કીડિયારું ઉભરાયું. શહેરના પૂર્વ વિસ્તારના નાલંદા પાણીની ટાંકી સામે આવેલા શ્રી દ્વારકેશ નિકુંજ હવેલીમાં બિરાજતા પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી રવિકુમાર મહારાજ શ્રીના સર્વસ્વ નિધિ સ્વરૂપ દ્વારકાધીશ પ્રભુ અને સેવ્ય સ્વરૂપ સંઘ બિરાજમાન ઠાકોરજીની શોભાયાત્રા બેન્ડવાજાને વિક્ટોરિયા ગાડીમાં નિકુંજ હવેલીથી નીકળીને વાઘોડિયા રોડના રાજમાર્ગો પર નીકળી વૃંદાવન ચાર રસ્તા થઈ ઝારોલા ભવન ખાતે આવી હતી. 56 ભોગમાં પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી, પૂજ્ય શ્રી પ્રણવ કુમાર મહોદય શ્રી, ષષ્ઠ ગૃહ યુવરાજ શરણમ કુમાર મહોદય શ્રી, મધુરમ કુમાર મહોદય શ્રીના સાનિધ્યમાં પ્રભુના સુખાર્થ 56 ભોગનો બડો અલૌકિક મનોરથ દર્શન યોજાયો હતો. ઉપસ્થિત વૈષ્ણવાચાર્ય શ્રીઓના કરકમલો દ્વારા પ્રભુની આરતી પણ ઉતારવામાં આવી. કલ્યાણભાઈજી મંદિરના કીર્તનકાર મિતેશભાઈ ગાંધર્વ કીર્તન અને રશિયાની ભારે રમઝટ જમાવીને આગવું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વૈષ્ણવો એકબીજા પર ફૂલોની વર્ષા કરીને અનેરો ફૂલફાગ મનોરથ ખેલાયો. વૈષ્ણવ વ્રજ ભક્તો બનીને નાચી ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે ધર્મજ, ભરૂચ, કાલોલ વગેરે શહેરોમાંથી અને શહેરની ચારે દિશામાં સાંખ્યાધિક વૈષ્ણવો 56 ભોગ બડો મનોરથના દર્શનાર્થે આવીને પ્રભુના દર્શન કરી ભાવ વિભોર બન્યા હતા. આમ સાચે ઝારોલા ભવન વ્રજભૂમિમાં ફેરવાયું હતું, જેમાં ખાસ ગોસ્વામી 108 શ્રી રવિકુમાર મહારાજ શ્રી સ્વકંઠે રશિયાનું ગાન કરીને વૈષ્ણવોની ભક્તિમાં રસ તરબોળ અને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા હતા. વૈષ્ણવો વૈષ્ણવાચાર્યશ્રીઓના સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અહોભાગ્યવાન બન્યા હતા.
તમારે અહીંયા ગોળ ગોળ ફરવાનું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.